અમરેલીના વડીયામાં લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. આ ચૂંટણી કાર્યાલયના ખુલ્લું મૂકવા પ્રસંગે gujrat સરકારના ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ ભાજપના કાર્યકરોએ, હોદ્દેદારોએ ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જીતાડવા હાકલ કરી હતી. મોટી સંખ્યામાં લોકો આ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રાજુ વડિયા.
ચૌદ લોકસભા અમરેલી ચૂંટણી પ્રસાર્થે વડિયા મુકામે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનના પ્રસંગમાં આપણા લોકલાડીલા ધારાસભ્ય, રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા સાહેબ, આપણા વિસ્તારના પૂર્વ કેબિનેટ મંત્રી અને વડિયા ગામના બાવકુભાઈ ઉંધાડ સાહેબ તેમજ પટેલ સમાજ
ના આપણા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં આજે વડિયાના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત આપણા ધારાસભ્ય કૌશિકભાઈ, વિપુલભાઈ, પરસોત્તમભાઈ, છગનભાઈ, મારા મોટાભાઈ કેશુભાઈ, ગોપાલભાઈ, શૈલેષભાઈ, ભદ્રેશભાઈ, મનોજભાઈ, ગજેન્દ્રભાઈ, સરપંચ મનીષભાઈ, રમાબેન, વસંતભાઈ, અનિરુદ્ધભાઈ ઉપસ્થિત આપ સૌ.